નવરાત્રિના પવિત્ર પર્વ નિમિત્તે ડેડીયાપાડા ખાતેના વેરાઈ માતાના મંદિર પરિસરમાં આસ્થા અને ભક્તિનો માહોલ છવાયો છે. નવદુર્ગા યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈ સમગ્ર પંથકમાં ઉત્સાહનો માહોલ છે. યુવક મંડળ દ્વારા આયોજિત આ નવરાત્રિમાં દરરોજ રાત્રે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના આશીર્વાદ લેવા માટે ઉમટી પડે છે. ખાસ કરીને અહીંના ગરબાનું આયોજન ખૂબ જ શાંતિપ્રિય અને વ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું છે. ગુજરાતી સંસ્કૃતિ અને પરંપરા મુજબ યુવાનો, વડીલો અને બાળકો ગરબાની તાલે ઝૂમી ઉઠે છે. ભક્તો માતાજીના ભજન કીર્તનમાં લીન થઈને મન મૂકીને ગરબા રમી રહ્યા છે. નવદુર્ગા યુવક મંડળના આયોજકોએ જણાવ્યું હતું કે તેમનો મુખ્ય ઉદ્દેશ માતાજીની આરાધનાની સાથે સાથે શાંતિપૂર્ણ અને સુરક્ષિત વાતાવરણ પૂરું પાડવાનો છે, જેથી દરેક ભક્તજન કોઈ પણ ચિંતા વગર માતાજીની ભક્તિ કરી શકે. તેમણે તમામ ભક્તોને આ પવિત્ર મહોત્સવમાં જોડાવા માટે ભાવભીનું આમંત્રણ પણ આપ્યું હતું. મંદિરની સજાવટ, માતાજીની સુંદર પ્રતિમા અને રાત્રિના સમયે રોશનીનો ઝળહળાટ સમગ્ર મંદિર પરિસરને એક દિવ્ય અને આહલાદક રૂપ પ્રદાન કરે છે. નવરાત્રિના આ 9 દિવસો દરમિયાન અહીં ગરબાની સાથે સાથે ધાર્મિક કાર્યક્રમો, આરતીનું પણ વિશેષ આયોજન કરવામાં આવે છે. આમ, ડેડીયાપાડા વેરાઈ માતાના મંદિરે નવદુર્ગા યુવક મંડળ દ્વારા આયોજિત આ ભવ્ય નવરાત્રિ મહોત્સવ ધાર્મિક આસ્થા અને સાંસ્કૃતિક એકતાનું અનોખું પ્રતીક બની રહ્યો છે.